કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો તમે બધા મજામાં જ હશો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય અને હર હર મહાદેવ. કેમ કે આપણા વિડીયો તો તે બધા મજામાં જ છે અને મજામાં જ રહેવાનું. કે આજનો વિડીયો તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કયો બ્લોગ છે. તો આજ છે આપણે મેચ જોવા જવાનું છે, કેમ કે આજ શુક્રવાર છે, કારખાનાની રજા છે. કેમ કે આપણે કારખાના શુક્રવારની રજા આવે અને તો આજ બપોર સુધી ચાલુ રાખ્યું હતું શેઠે અને બપોર પછી રજા હતી. તો આજ આપણે મેચ જોવા જવાનું છે. આમ આજ શુક્રવાર હોય ને એટલે આમ બહુ મોટું મેદાન હોય ને ત્યાં બધા મેચ રમતા જ હોય, બધા કારીગરોને બધા ટાઈમ ન જાય એટલે બધા મેચ રમવા આવ્યા જાય. તો આજ આપણે મેચ જોવા જવાનું છે. ત્યાં કેટલાક બધા ખેલાડીઓ છે, આપણે જોવાનું છે. ચાલો આપણે પહેલાં જઈશું ત્યાં અને બહુ મજા આવશે અને વિડીયો પૂરો થજો, મજા આવશે. અને વિડીયોમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો. તો ચાલો આપણે જઈએ.
ઓલા પણ મેં તને કેટલી ના પાડી હતી?
કેસ કર્યો ભાઈ, કેસ કર્યો. મિત્રો, આપણે મેચ જોઈને વી આવ્યા છીએ ઘરે અને મારા પપ્પાનો ફોન આવ્યો હતો કે ઘરે કામ છે કે વીઆઈ ઘરે. તો આપણે ઘરે વી આવ્યા છીએ, કેમ કે મેચ આપણે ઘડીક જ જોઈ હતી અને આમનો ખાલી વિડીયો ઉતાર્યો હતો, કેટલો માણસો હતો અને કેટલા બધા મેચ રમતા હતા બધા, એ આપણે ખાલી આમનો વિડીયો ઉતાર્યો છે. આમ તમને બધા જોઈ તો લીધો જ હશે. અને આપણે હવે વી આવ્યા છીએ ઘરે. તો હવે ઘરે શું કામ કરવાનું છે? આપણે કેરી લાવ્યા છે, તે આપણે કેરી નક્કી કરવાની છે. તો ચાલો આપણે કેરી. મિત્રો, આપણે મારી બેનની ઘરેથી કેરી આવી છે, આપણે થોડીક ડાબામાં નાખી દીધી છે અને થોડુંક આપણે આથણું બનાવવાનું છે. હવે આજનું આથણું બનાવવાનું છે, કેમ કે આપણે પછી ચોમાસામાં ખાવા જોવાય ને, એટલે આપણે મારી બેને એને થોડીક આથણાની કેરી મોકલી છે. તો મારા બા આથણું બનાવે છે અને આ કેરી ધોવે છે. ચાલો આપણે કેવી કેરી છે તમને દેખાડું. મારા બા જો કેરી ધોવે છે, જો તમે.
રામ રામ ને સીતારામ બધાયને. ચોમાસાનો સમય આવી ગયો તે મારી છોડીએ કેરીનું આથણું મોકલ્યું કે બા થોડુંક આથણું બનાવજો કે. તે ન્યાલી સુધારીને મોકલી છે. મેં લાઈને હું બોળી દઉં. હવે 2-3 દી બોળામાં રાખશું, ચાર મેં તમને કાઢી નાખશું, 2-3 દી હુકાવા દેવાનું, પછી બોળો બનાવશું. પછી બોળો બનાવીને ડબલામાં પેક કરી દઈ, મેથી હોય કુરિયા એ બધા ગળી જાય, પછી ખાવાનું શરૂ કરી દે.
જો આપણે કેરી ધોવાનું ચાલુ છે અને આ ડબલું ભરાઈ ગયું છે અને હળદર નાખવાની છે પછી આમાં અને મીઠું ને એવું નાખવાનું છે. તો આપણે ચોમાસામાં તો કેરીનું આથણું ખાવું બહુ મજા આવશે. અને મા પપ્પા તો આમ કેરી ખાય છે બેઠા બેઠા. તો આપણે ચલો બાને કાંઈક મદદ કરાવીએ, વિડીયોમાં બનાવી રહીજો, મજા આવશે, એન્ડ સુધી બનાવી રહીજો. ત્યારબાદ મિત્રો આપણે કેરીનું આપણે આથણું બોળી દીધું છે. મારા ભાઈએ બધું રેડી કમ્પ્લીટ કરી નાખ્યું છે. મીઠું ને હળદર નાખીને આપણે ડબલામાં મારા ભાઈએ નાખી દીધું છે અને થોડાક દી રહેવા દેવાનું આમ નામ, એમ કે ખાટી મીઠી થઈ જાય અને આમ મસ્ત આમ થઈ જાય એટલે ત્યાં સુધી રહેવા દેવાની. પછી થોડાક સમય રહેવા દેવાનું, મારા ભાઈ એમ કહેતા હતા થોડાક સમય રહેવા દેવાની, પછી કે આપણે હવે જ નાખવાનું ને એવું બધું કરવાનું છે. મને તો કંઈ ખબર નહીં, પણ કેરી મસ્ત હતી. આથણું ખાવું ચોમાસામાં બહુ મજા આવશે. આપણે બ્લોગમાં લેવું આથણું થઈ જાય ને એટલે આપણે બ્લોગમાં રહેવું. અને આપણે મેચ જોવા જતા જ બહુ મજા આવી ગઈ છે. ઘડીક રહ્યા હતા પણ બહુ મજા આવી ગઈ. આમ આખો દી હોય ને તો બહુ મજા આવે. તો હવે આપણે બ્લોગ પૂરો કરીશું. તો તમને બ્લોગ કેવો લાગ્યો? તો તમને બ્લોગ ગમ્યો હોય તો નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરતા જાજો, લાઈક કરતા જાજો અને શેર કરતા જાજો. અને હવે મળશું બીજા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.